રાજકોટમાં 4 વર્ષની વિદ્યાર્થીનીના ગુપ્ત ભાગે શિક્ષિકા દ્વારા ઈજા પહોંચાડવાનો મામલો સામે આવ્યો હતો. કર્ણાવતી ઇન્ટરનેશનલ સ્કૂલના શિક્ષક મિત્તલબેન વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પોક્સો તેમજ એટ્રોસિટી એક્ટ હેઠળ ફરિયાદ નોંધવામાં આવી છે. નર્સરીની વિદ્યાર્થીનીના ગુપ્ત ભાગે પેન અથવા આંગળી વડે ઈજા પહોંચાડવાની ફરિયાદ નોંધાઈ છે. વિદ્યાર્થીની હાલ જનાના હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. ત્યારે પ્રદ્યુમન નગર પોલીસ મથકમાં વિદ્યાર્થીનીના માતા દ્વારા પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. સ્કૂલના મેનેજિંગ ટ્રસ્ટી અશોક પાંબરનું નિવેદન સામે આવ્યું હતું કે અમારી શિક્ષિકા નિર્દોષ છે. બાળકી સ્કૂલે આવી અને બહાર નીકળે ત્યાં સુધીના સીસીટીવી અમારી પાસે ઉપલબ્ધ છે. જો માતા પિતા સાચા હશે તો મેનેજમેન્ટ તેમની સાથે પણ રહેશે. શાળાએ બાળકીના સીસીટીવી બતાવ્યા હતા.
સાહેબ, શું કહેશો, ખાસ તો કર્ણાવતી સ્કૂલના એક શિક્ષક ઉપર ફરિયાદ દાખલ થઈ છે, મહિલા શિક્ષક ઉપર. સમગ્ર મામલો કઈ રીતે જુઓ છો ટ્રસ્ટી તરીકે?
14 તારીખે પેરેન્ટ્સ અમારી પાસે સ્કૂલમાં આવ્યા હતા અને એવી રજૂઆત કરી કે બાળક બીમાર હોવાથી અમૃતા હોસ્પિટલની અંદર અમે લઈ ગયેલ. તો અમૃતા હોસ્પિટલનો રિપોર્ટ આવેલો કે ભાઈ, ઉનાળામાં બાળક પાણી ઓછું પીવે છે એટલે એને યુરિન ઇન્ફેક્શન છે. પણ તેમ છતાંય પેરેન્ટ્સનો એવો આગ્રહ હતો કે ભાઈ, તમે 11 તારીખના સીસીટીવી બતાવો. તો અમે બાળક જ્યારથી એન્ટર થાય છે અને બહાર નીકળે છે ત્યાં સુધીના તમામ સીસીટીવી પેરેન્ટ્સને બતાવેલા અને એમાં ટીચર છે ક્યાંય પણ બાળકને શારીરિક ઈજા કરતા નથી એવું માલુમ પડેલ, એટલે આ આક્ષેપ સદંતર પાયા વિનાનો છે.
ખાસ તો જે વાત સામે આવી રહી છે કે આ એક કેસ છે કે લાંબા સમયથી પોલીસ ફરિયાદ થઈ હતી, શું આખો મામલો છે?
પોલીસ કેસ કરેલો છે એવું 15 તારીખે અમને માલુમ પડેલો અને પોલીસમાંથી ફોન આવ્યા એટલે તરત જ અમે હોસ્પિટલની અંદર, સોરી, પોલીસ ચોકીની અંદર ટીચર્સને રજૂ કરેલ હતા અને અમે સીસીટીવી બધી જે રજૂઆત હતી એ બધી રજૂઆત કરેલી હતી.
સનિયાનો જ પ્લાન હતો. પર્સનલમાં અમને મેસેજ નાખ્યો સનિયાએ. સનીએ અમને બેને મેસેજ નાખ્યો. સનીએ અમને પર્સનલમાં મેસેજ
સીસીટીવીમાં
હા, સીસીટીવીની અંદર બાળક જ્યારથી દાખલ થાય છે ત્યારથી શરૂ કરી અને બાળક કેમ્પસ છોડે છે ત્યાં સુધીના તમામ સીસીટીવી અમે
મેં તો જૂની ઘટના બોલાવડાવી.
ઓલો ધ્રુવ લે જ છે ટેબલમાં.
પેરેન્ટ્સને બતાવેલા અને એમાં ટીચર છે એ બાળકની બાજુમાં પણ કંઈ જતું નથી, બીજા ટીચર એક્ઝામ લે છે એવું સંપૂર્ણપણે સાબિત થયેલું છે.